બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા લઈને આવી ગયા છે, તો આ વચનામૃત તમે પૂરેપૂરું સાંભળજો. મહારાજે જે આપણને આજ્ઞા કરી, આ વચનામૃતમાં આપણને શું સમજાવ્યું છે એ આપણે જીવનમાં ઉતારીને આપણે આપણા જીવ જીવાત્માને ધન્ય કરવાનું છે. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે કારિયાણીનો ત્રીજા વચનામૃતની કથા કરવાની છે. બોલો ઘનશ્યામ મહારાજની જય. સંવંત અઢારસો સત્યોતેરના આસો વદી સાતમને દિવસે સંધ્યાકાળને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી કારિયાણીને મધ્યે વસતા ખાચરના દરબારમાં ઉત્તરાદે બારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને માથે શ્વેત ફેટો બાંધ્યો હતો ને શ્વેત ખેસ પહેર્યો હતો અને શ્વેત ચાદર ઓઢી હતી ને ઉત્તરાદે મુખારવિંદે બિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસની તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, આ શુકમુનિ બહુ મોટા સાધુ છે અને જે દિવસથી અમારી પાસે રહ્યા છે તે દિવસથી આનો ચડતો ને ચડતો રંગ છે, પણ મંદ તો પડતો નથી. માટે તેઓ મુક્તાનંદ સ્વામી જેવા છે એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા, જે મનુષ્યને પરસ્પર હેત થાય છે તે ગુણે કરીને થાય છે અને અવગુણ આવે છે તે દોષે કરીને આવે છે. તે ગુણ ને દોષ તો માણસની ઉપરની પ્રકૃતિએ કરીને ઓળખતા નથી. કા જે કાંઈક મનુષ્ય તો બિલાડાની પેઠે હેઠું જોઈને ચાલતો હોય, પણ માહી તો અતિ કામી હોય, તેને દેખીને અણસમજુ હોય તે કહે છે જે આ તો બહુ મોટો સાધુ છે. અને કોઈક તો ફાટી દ્રષ્ટિએ ચાલતો હોય તેને જોઈને અણસમજવાળો હોય તે એમ સમજે જે આ તો અસાધુ છે, પણ એ માહી તો મહાનિષ્કામી હોય. માટે શરીરની ઉપરની પ્રકૃતિ જોઈને મનુષ્યને પરીક્ષા થાય નહીં, પરીક્ષા તો ભેળા રહ્યા થાય છે. ભેળો રહે ત્યારે બોલ્યામાં જણાય, ચાલ્યામાં જણાય, ખાતે જણાય, પીતે જણાય, સૂતે જણાય, ઉઠતે જણાય, બેઠતે જણાય ઇત્યાદિ ક્રિયાને વિશે જણાય છે. અને વિશેષ કરીને તો ગુણ અવગુણ યુવા અવસ્થામાં જણાય છે, પણ બાળ અવસ્થા તથા વૃદ્ધ અવસ્થામાં તો નથી જણાતી.
કા જે કોઈક બાળ અવસ્થામાં ઠીક ન હોય તે ને યુવાન અવસ્થામાં સરસ થાય, અને કોઈક બાળ અવસ્થામાં સારો હોય ને યુવા અવસ્થામાં બગડી જાય છે. અને જેને ખટકો હોય જે મને આ ઘાટ થયો તે ઠીક નહીં ને તે ઘાટને ટાળ્યાનો યત્ન કર્યા કરે અને તે જ્યાં સુધી ટળે નહીં ત્યાં સુધી ખટકો રાખે, એવો જેનો સ્વભાવ હોય તે યુવા અવસ્થામાં વધી જાય, અને જેને ખટકો ન હોય ને પ્રમાદી હોય તે વધે નહીં. અને એવો સારો હોય તે તો બાળકપણામાંથી જ જણાય. તે ઉપર પોતે પોતાના બાળકપણાના ત્યાગી સ્વભાવને ઘણીક વાર્તા કરીને બોલ્યા જે સારો હોય તેને તો બાળકપણામાંથી જ છોકરાની સોબત ગમે નહીં ને જીહ્યાનો સ્વાદિયો હોય નહીં ને શરીરને દમ્યા કરે. જુઓ ને, મને બાળપણમાં સ્વામી કે કાર્તિકને પેઠે એવો જ વિચાર ઉપજ્યો જે મારે મારા શરીરમાં માતાનો ભાગ જે રુધિરને માંસ તે રહેવા દેવું નથી, માટે ઘણેક પ્રયત્ન કરીને શરીર એવું સૂકવી નાખ્યું જે શરીરમાં કાંઈક વાગે તો પાણીનું ટીપું નિસરે પણ રુધિર તો નિસરે જ નહીં. એવી રીતે જે સારો હોય તે તો બાળપણામાંથી જ જણાય. ત્યારે ભજનાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, આવો વિચાર તે મને કરીને રાખે તો ઠીક કે શરીરને દમે તે ઠીક? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે કેટલાક તો શરીરના દોષ છે તે જાણ જાણ્યા જોઈએ, અને કેટલાક તો મનના દોષ છે તે પણ જાણ્યા જોઈએ. તેમાં શરીરના દોષ તે શું જે ઇન્દ્રિય વારંવાર જાગ્રત થાય અને તેમાં ચેળ થાય પણ ઠેકડો મારવો તથા ઘડી એકમાં સર્વેને જોઈ વળવું તથા ઘડી એકમાં ઘણા પ્રકારના ગંધ સુધી લેવા તથા વીસ પચીસ ગાઉની મજલ કરવી તથા બળે કરીને કોઈકને મળીને તેના હાડકાં ભાંગી નાખવા તથા સ્વપ્નમાં વીર્યપાત થાય ઇત્યાદિ જે દોષ છે તે સર્વે દેહના દોષ છે.
પણ મનના દોષ નથી. તે એ શરીરના જે દોષ તે અતિશય ક્ષીણ થઈ જાય તોય પણ મનમાં જે કામનો સંકલ્પ તથા ખાધાનો તથા પીધાનો તથા ચાલ્યાનો તથા સ્પર્શનો તથા ગંધનો તથા શબ્દનો તથા સ્વાદનો જે સંકલ્પ તે રહ્યા કરે તે મનના દોષ જાણવા. એમ મનના ને શરીરના દોષ જાણીને શરીરના દોષને શરીરને દમવે કરીને ટાળવા અને શરીર ક્ષીણ થયા પછી જે મનના દોષ રહ્યા તેને વિચારે કરીને ટાળવા. જે હું આત્મા છું ને સંકલ્પ થકી ભિન્ન છું ને સુખરૂપ છું, એવી રીતે શરીરનું દમન ને વિચાર એ બે જેને હોય તે મોટો સાધુ છે અને જેને એકલું દમન છે ને વિચાર નથી તો તે ઠીક નહીં, તથા જેને એકલો વિચાર છે ને દમન નથી તે પણ ઠીક નહીં. માટે એ બે જેને હોય તે શ્રેષ્ઠ છે અને શરીરનું દમન અને વિચાર એ બે વાના તો ગૃહસ્થ સત્સંગીને પણ જરૂર રાખ્યા જોઈએ, ત્યારે ત્યાગીને તો જરૂર રાખ્યા જ જોઈએ. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એમ જે રહેવાય છે તે વિચારે કરીને રહેવાય છે કે વૈરાગ્ય કરીને રહેવાય છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ તો મોટા સંતના સમાગમે કરીને થાય છે અને જેને મોટા સંતના સમાગમે કરીને પણ ન થાય તે તો મહાપાપી છે. એમ કહીને વળી શ્રીજી મહારાજ બોલ્યા જે ત્યાગી થઈને ગૃહસ્થને ભોગવવા યોગ્ય ભોગની ઈચ્છા રાખે છે તે ખડ ખાય છે, ખડ ખાય છે કા જે એને એ ભોગ પ્રાપ્ત થનાર છે નહીં અને એની ઈચ્છા રાખે છે. માટે એના સમયમાં એ વાત આવી નથી કા જે ગામ જે ગામ જવું નહીં તેનું નામ શું પૂછવું? તેમ એણે જે પદાર્થનો ત્યાગ કર્યો છે ને તેની પાછી અભિલાષા રાખે છે તે શું આ દેહે કરીને એને પ્રાપ્ત થવાનું છે? તે તો જો આ સત્સંગીમાંથી વિમુખ થાય તો પ્રાપ્ત થાય, પણ સત્સંગમાં રહે થકે તો થાય નહીં. માટે સત્સંગમાં રહ્યા થકે તે ભોગની જે ઈચ્છા રાખે છે તે મૂર્ખ છે. કેમ જે સત્સંગમાં જે રહે છે તેને તો જરૂર પાળવું જોઈશે. જેમ કોઈ સતી થવાને નિસરીને પછી અગ્નિ જોઈને પાછી વળે તો તેને શું તેના સગા પાછી વળવા દે? એ તો જોરે કરીને બાળે. અને જેમ કોઈક બ્રાહ્મણી હોય ને તે વિધવા થઈને તે જો સુવાસીના જેવો વેશ રાખે તો શું તેના સગા રહેવા દે? ન રહેવા દે. તેમ જે સત્સંગીમાં રહીને અયોગ્ય સ્વભાવ રાખે છે તેને એવી રીતે વાત સમજાવ સમજ્યામાં આવી નથી, અને જો આવી હોય તો અયોગ્ય સ્વભાવ રહે નહીં. એવી રીતે વાત કરીને શ્રીજી મહારાજ જય સ્વામિનારાયણ કહીને શયનને અર્થે અર્થે પધારતા હતા. બોલો સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, આ કથા એ પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશો. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.